ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આપણે બનાવવાના છે જલ્દી ઝટપટ થઈ જાય ને એવી વાનગી બનાવવાના છે. તો અમે તો એનું નામ એસ ઝટપટ રાખ્યું છે. તમે શું કમેન્ટ કરીને કહેજો કે આનું શું નામ રાખવું. તો એના માટે મેં અહીંયા નાના નાના બટેટાના પીસ કરી લીધા છે અને ઝીણી એકદમ ડુંગળી સમારી લીધી છે, ઝીણું મરચું સમાર્યું છે, આદુનું ક્રશ છે અને ઝીણા ટમેટાં સમાર્યા છે. અને મેં અહીંયા છે ને મમરા છે ને, આ મમરા મેં એકદમ સરસ રીતે ચોખ્ખા પાણીથી ચાર પાંચ પાણી, ત્રણ ચાર પાણીએ ધોઈ નાખ્યા છે. એટલે મેં તો છૂટ પાણીએ જ ધોયા છે, એકદમ છૂટ પાણીએ ધોઈ નાખ્યા છે અને નિતારવા રાખી દીધા છે. તો હવે આમાં મેં અહીંયા તેલ મૂકી દીધું છે. જુઓ, બે ચમચા જેટલું તેલ છે. તો એમાં આપણે નાખશું રાઈ જીરું, પછી નાખશું આપણે હિંગ અને પછી નાખશું આપણે ડુંગળી. ડુંગળીને જરાક સોતળી લઈશું આપણે, બદામી થાય, બદામી નથી કરવાની, પણ એકદમ એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે સોતળવાની. તો જુઓ ગાઈઝ, આપણી ડુંગળી એકદમ તેલમાં સોતળાઈ ગઈ છે અને એનો રંગ એ કલર એ બદલી ગયો છે. હવે આપણે નાખશું ટમેટા, લીલા મરચાં અને આદુની છીણ, બધું એકસાથે નાખી દઈશું આપણે. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને ટમેટા નાખી દઈશું એટલે બધું એકદમ સરસ થઈ જાય. હવે નાખી દઈશું આપણે નિમક. મમરા ખારા હોય એટલે એ પ્રમાણે નિમક વિચારીને થોડુંક નાખવાનું પછી, એટલે મેં અડધી ચમચી જ નાખ્યું છે. પછી આપણે આને ઢાંકી દઈશું, ઢાંકીને વરાળ થોડુંક ચડી જવા દઈશું. ચલો ગાઈઝ, આપણે જોઈ લઈ કે આપણે બટેટા ડુંગળી એકદમ સરસ તળી ગયા છે. જોઈ શકો છો, એકદમ તળી ગયા છે. તળી ગયા હોય એટલે આમ સરસ એકદમ સ્મૂથ થઈને ભેગું થઈ ગયું હોય સમજી લેવાનું. હવે એમાં આપણે નાખશું લાલ મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો. જો આપણે બધો મસાલો કરી નાખ્યો છે. હવે આપણે નાખશું આ મમરા જે ધોઈને રાખ્યા છે ને મેં સરસ, એકદમ કોરા થઈ ગયા છે.
મેં બહુ તીખું નથી કર્યું. આપણે આમાં નાખશું એક લીંબુની રસ. લીંબુનો બેલેન્સ કરવા, ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી ઉપર જરાક ખાંડ, દોઢ ચમચી ખાંડ નાખશું આપણે. જો ગાઈસ, આપણી ઝટપટ વેરાયટી તૈયાર થઈ ગઈ છે, એટલે તમે જોઈ શકો છો, સરસ થઈ ગઈ. મારી પાસે ધાણા ભાજી નથી, એટલે ધાણા ભાજી નાખવી હોય તો ધાણા ભાજી નાખો, દાડમ નાખી શકો છો, બધું નાખી શકાય, પણ અત્યારે અવેલેબલ નથી મારી પાસે. આપણી થઈ ગઈ છે એ ઝટપટ તૈયાર. ચાલો, ગેસ ઓફ કરી દીધો છે અને આપણે ઢાંકી દીધું છે. ચલો ગાઈઝ, આજે આપણી આ ઝટપટ વેરાયટી છે એ વાનગી બની ગઈ છે. તો તમે જુઓ કેવી સરસ લાગે છે. મેં એમાં વેફર રાખી છે ખાવા માટે. અને આ વાનગીનું નામ શું આપવું ને એ તમે મને કમેન્ટ બોક્સમાંથી જરૂર કહેજો. કાં તો આને હોટ ભેલ કહી શકાય અને યા તો એને મમરાની ખીચડી પણ કહી શકાય. તો કયું નામ તમને યોગ્ય લાગે છે તે મને જરૂરથી જણાવજો. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કેવો લાગ્યો તે જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મને પસંદ આવી હોય તમને આજની વાનગી તો જરૂરથી મને કમેન્ટ કરજો, બેલ બટન પ્રેસ કરજો. અને આ તમને એકદમ લાઇટ ઓછી ભૂખ લાગી હોય ને તો પણ ચાલે, આની સાથે દહીં ખાઈ શકો. અને આજ તમને હેપી નવરાત્રિ, સબ સબકો હેપી નવરાત્રિ.